ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ દશમોધ્યાયઃ. પરમ વચનના વિષયમાં જેને ભગવાને કહ્યું છે કે હું આગળ કહીશ કે મારા સિવાય પૂરેપૂરું બતાવનાર અન્ય કોઈ નથી, તો એનું કારણ શું છે કે ભગવાન સિવાય પૂરેપૂરું જણાવનાર બીજું કોઈ નથી, એને ભગવાન આ શ્લોકમાં કહે છે, તે આપણે સાંભળીએ. શ્રી ભગવાન ઉવાચ ન મે વિદુઃસુરગણાઃ પ્રભવન્ન મહર્ષય અહમાદિર્હિ દેવાનાં મહર્ષીણાં ચ સર્વશઃ. આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દો આવે છે ને ત્યાંનું આપણે ગુજરાતીમાં એનું અર્થ જોઈએ. મેં એટલે મારા, પ્રભવમ પ્રગટ થવાને, ન એટલે નથી, સુરગણાહા દેવતાઓ, વિદુહુ જાણતા, ન એટલે નથી, મહર્ષયઃ મહર્ષિઓ પણ, હિ એટલે કેમ કે, અહમ હું, સર્વશઃ સર્વ રીતે, દેવાનામ દેવતાઓનું, ચ એટલે અને, મહર્ષિણામ મહર્ષિઓનું, આદિહિ એટલે આદિ કારણ. આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, મારી ઉત્પત્તિને એટલે કે અવતાર ધારણ કરવાની અલૌકિક લીલાને નથી દેવતાઓ જાણતા કે નથી તો મહર્ષિઓ જાણતા, કેમ કે હું સર્વ રીતે દેવતાઓનું અને મહર્ષિઓનું પણ આદિ કારણ છું. ભાગવતમાં આપણે એક કથા આવે છે, બ્રહ્માજીને મોહ પડ્યો હોય છે જ્યારે ભગવાન બાળ ગોપાળો સાથે એકબીજાનું એઠું ખાય છે, હાથમાં જે છાશનો રેલો આવ્યો છે તે ચાટી જાય છે, તો બ્રહ્માજીને મોહ પડે છે. તો બ્રહ્માજીને એમ થાય છે કે આવો તે કંઈ ભગવાન હોતો હશે કે આ લૌકિક ક્રિયા જ બધી કરે છે એવો ભગવાન હોય, તો એમને મોહ પડ્યો. બીજી એક વાત આવે છે કે બ્રહ્માજીને જ્યારે ભગવાનની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું ને એમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા, ત્યારે બ્રહ્માજી કમળની અંદર ઊંડે સુધી ગયા, ઘણા વર્ષો સુધી અંદર ને અંદર રહ્યા કે મારું મૂળ ક્યાં છે એ જોવા માટે, પણ તોય એમને એમનું મૂળનું ખબર પડી નહીં.
જો બ્રહ્માજી જેવાને કે જેણે આ સૃષ્ટિનું રચના કરી છે, સર્જન કર્યું છે, તેઓને પણ જો આની ખબર ના પડતી હોય, જાણતા ના હોય, તો આ બીજા દેવતાઓ અને મહર્ષિઓ ભગવાનનું આદિ કારણ ક્યાંથી જાણી શકે? ભગવાનની વિભૂતિઓને તો ભગવાન જ જાણી શકે, બીજું કોઈ જ જાણી ન શકે. આ શ્લોકમાં ભગવાને બે શબ્દ લીધા છે, મહર્ષિ અને બીજું છે કે દેવતાઓ. દેવતાઓ એટલા માટે કે ઊંચા પદની દ્રષ્ટિએ દેવતાઓનું નામ અને જ્ઞાનની દ્રષ્ટિએ મહર્ષિઓનું નામ લેવામાં આવ્યું છે. કારણ કે દેવતાઓ અને મહર્ષિઓનો પણ આદિ ભગવાન છે. અહમાદિર્હિ દેવાનામ મહર્ષિણાય ચ સર્વશઃ. તેમનામાં જે કંઈ બુદ્ધિ છે, શક્તિ છે, સામર્થ્ય છે, પ્રભાવ છે, તે બધું જ ભગવાનથી જ પ્રાપ્ત થયું હોય છે. અને જેનો પ્રભાવ ભગવાનથી પ્રાપ્ત થયો હોય તે ભગવાનને કેવી રીતે જાણી શકે? જેમ એક બાળક, માતા એને જન્મ આપે છે બાળકને, તો તે બાળકને પોતાના માતા પિતાના લગ્ન વિશે, પોતાના શરીરના જન્મવાને વિશે કશી ખબર એને હોતી નથી. આથી જેઓ ભગવાનમાંથી પ્રગટ થયા હોય તે લોકો ભગવાનના કારણને જાણી શકતા જ નથી. મહર્ષિઓ અને દેવતાઓ ભગવાન આવા જ છે, આટલા જ અવતારો લે છે, એનાથી એ લોકો જાણી નથી શકતા. કારણ કે આ દેવતાઓ અને મહર્ષિઓના પ્રગટ થવા પહેલાં જ ભગવાન જેમ છે તેમ જ હતા અને તેમનામાં લીન થતાં પણ ભગવાન જેમ છે તેમ જ રહેશે. આથી જેમના શરીરોનો આદિ અને અંત થતો રહે છે તે બધા જ દેવતાઓ, મહર્ષિઓ, મનુષ્યો અનાદિ અનંત એમને અસીમ પરમાત્માને પોતાની અસીમિત બુદ્ધિ, યોગ્યતા, સામર્થ્ય વગેરે કેવી રીતે જાણી શકે? એની ઉપરાંત દાનવો પાસે પણ માયાશક્તિ હોય છે, તો પણ એ દાનવો પણ ભગવાનને નથી જાણી શકતા. આ શ્લોકમાં ભગવાને રાજગુહ્ય વાત કરી છે. ભગવાન વિદ્યા, બુદ્ધિ, યોગ્યતા, સામર્થ્ય વગેરેથી જાણી શકાતા નથી.
પરંતુ જિજ્ઞાસુને શ્રદ્ધા, વિશ્વાસ અને ભગવદ કૃપાથી જ જાણવામાં આવે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.